કચ્છ જિલ્લાનું પાટનગર એવા ભુજ એસટી ડેપોમાં ડ્રાઈવરની કરતૂતનો વિડીયો વાયરલ થયો. ભુજના બસ સ્પોટમાં જાહેરમાં કર્યા બીભત્સ ચેનચાળા. ડ્રાઈવર બીએન જાડેજાએ ડેપો કમ્પાઉન્ડમાં કર્યા અશ્લીલ ચેનચાળા. બસ ડેપોમાં એસટી ડ્રાઈવરે યુવતીને કર્યા ચુંબનો. આ કરતૂતના કારણે લોકોના ક્ષોભમાં મુકાયા છે. વિડીયો કોઈક પ્રવાસી ઉતાર્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાં નિયામકે કાર્યવાહીના આદેશ કર્યા છે. એસટી નિયામક વાય કે પટેલે તપાસના આદેશ આપ્યા. maa_ashapura_news channel આ વિડીયોની પુષ્ટિ કરતું નથી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.